રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની આજે 156મી જન્મજયંતિ છે, ત્યારે પ્રધાનમંત્રી મોદી સવારે 7:30 વાગે દિલ્હી રાજઘાટ ખાતે પહોંચ્યા, જ્યાં મહાત્મા ગાંધીને પુષ્પાંજલિ અર્પણ કરી. ત્યારબાદ રાજઘાટ ખાતે આયોજિત સર્વધર્મ પ્રાર્થના સભામાં તેઓ સામેલ થયા. આ સમયે પીએમ મોદીની સાથે સાથે રાષ્ટ્રપતિ અને ઉપરાષ્ટ્રપતિ પણ સામેલ થયા હતા. તો આજે પૂર્વ પ્રધાનમંત્રી લાલ બહાદુર શાસ્ત્રીની પણ જન્મજયંતિ છે, ત્યારે દેશ બાપુ અને લાલ બહાદુર શાસ્ત્રીને યાદ કરી નમન કરી રહ્યું છે. રાજઘાટ કે જ્યાં મહાત્મા ગાંધીની સમાધિ આવેલી છે તે સ્થળ પર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પહોંચ્યા હતા. પુષ્પાંજલિ અર્પણ કરી અને દર વર્ષની જેમ આ વખતે પણ રાજઘાટ પર સર્વધર્મ પ્રાર્થના સભાનું આયોજન કરાયું હતું, જેમાં પણ પ્રધાનમંત્રી સામેલ થયા. પ્રધાનમંત્રી સાથે રાષ્ટ્રપતિ અને ઉપરાષ્ટ્રપતિ પણ સામેલ થયા હતા. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની આજે 156મી જન્મજયંતિ છે, ત્યારે પ્રધાનમંત્રી મોદી સવારે 7:30 વાગે દિલ્હી રાજઘાટ ખાતે પહોંચ્યા, જ્યાં મહાત્મા ગાંધીને પુષ્પાંજલિ અર્પણ કરી. ત્યારબાદ રાજઘાટ ખાતે આયોજિત સર્વધર્મ પ્રાર્થના સભામાં તેઓ સામેલ થયા.